નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ ના અલગ અલગ સ્લમ વિસ્તારમાં સંસ્થા દવારા રાહતદરના દવાખાના બનાવવા આશિષભાઈ રાવલ. શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ મહત્વપૂર્ણ સેવાકીય કાર્ય અર્થે જૂનાગઢના દાતાર રોડ ભોઈ જ્ઞાતિની વાડીની બાજુમાં સંસ્થા સંચાલિત રાહતદરના દવાખાનાનું આજરોજ લોકાર્પણ કરવામાં આવેલ. રાહતદરના દવાખાનાનું ઉદ્ઘાટન મહાનગરપાલિકાના મેયર તથા વોર્ડ નં. 9ના કોર્પોરેટર ગીતાબેન મોહનભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ. ગીતાબેન દ્વારા શાબ્દિક શુભકામનાઓ રૂપે દતાર રોડ વિસ્તારને રાહતદરના દવાખાનાની ખૂબ જ જરૂરિયાત હતી, જે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે અને સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો. આ તકે ડો. અનિલભાઈ જોશી, ડો. પાર્થભાઈ ગણાત્રા, અભયભાઈ ચોકસી, સામતભાઈ રાણા, ધવલભાઈ પટેલિયા, મનસુખભાઈ વાજા, રાજુભાઈ ચુડાસમા, ગૌરવભાઈ રૂપારેલિયા ઉપસ્થિત રહેલ. આ તકે આશીષભાઈ રાવલે જણાવેલ, જૂનાગઢના અલગ અલગ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોની સેવા અર્થે રાહતદરના 7મી વધારે દવાખાના શરૂ કરવા છે. જેમ જેમ ડોક્ટરી સેવા ઉપલબ્ધ થતી જશે તેમ તેમ અલગ અલગ વિસ્તારમાં દવાખાના શરૂ કરવામાં આવશે. જે ડોક્ટરોને સેવાકીય કાર્યમાં જોડાવું હોય તે સંસ્થાનો સંપર્ક કરી શકે છે. દાતાર રોડ ખાતેના રાહતદરના દવાખાનામાં તબીબી સેવાઓ ડો. અનિલભાઈ જોશી, ડો. જયદીપભાઈ વ્યાસ તથા ડો. જ્યોતિષભાઈ નિમાવતના નેજા હેઠળ સેવાઓ આપવામાં આવશે. આ ભગીરથ કાર્યના ઇન્ચાર્જ પ્રમુખ પરેશભાઈ પરમાર સાથે રાજુભાઈ વ્યાસ તથા કિશોરભાઈ જાનીના માર્ગદર્શન હેઠળ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલ. માત્ર ટોકનદરે રૂ. 15 માંગ જરૂરિયાતમંદ લોકોને દવાઓ મળી રહે તેના માટે પુરુષાર્થ કરવા માંગ આવેલ તથા આ કાર્યને સફળ બનાવવા માંગ સંસ્થાના કિશોરભાઈ ખંભોળિયા, અનિલભાઈ સુબા, નિશિતભાઈ રાવલ, હરેશભાઈ પુરોહિત, હરેશભાઈ ઠાકર, પી. રાવલ, અજયભાઈ પુરોહિત, જીતુભાઈ વસાણી તથા સંસ્થાના બહેનો નયનાબેન પારેખ, હિનાબેન જાની દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ.
નમસ્કાર મિત્રો, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ. અમે એક જ ઉદ્દેશ, એક જ ગોલથી ચાલીએ છીએ. આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 7 જાન્યુઆરી 2024 અને રવિવારના રોજ એક બહુ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય અમે શરૂ કર્યું છે. આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરના દવાખાનું સ્લમ વિસ્તાર જે જૂનાગઢનો કહી શકાય એવા દાતાર રોડ ઉપર સરસ મજાનું એવું નાનું એવું દવાખાનું શરૂ કર્યું છે, જેમાં જૂનાગઢના 3 ડોક્ટરો સેવા આપશે, જેમાં doctor Jaydeepbhai Vyas, doctor Anilbhai Joshi, doctor Jyotish Bapu Nimavat, આવા 3 ડોક્ટરો શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના દવાખાનામાં સેવા આપશે અને લોકો, જરૂરિયાતમંદ લોકો સેવાનો લાભ લે, બસ એ જ વિનંતી. અને બીજી વાત કરું મિત્રો, અમારો ગોલ ખૂબ જ મોટો છે. શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સદસ્યોનો ગોલ ખૂબ જ મોટો છે. ગોલની વાત કરું મિત્રો, તો આ જ રીતના જૂનાગઢના સ્લમ વિસ્તાર, અલગ અલગ સ્લમ, 6 સ્લમ વિસ્તારમાં અમારે બધી જગ્યાએ આવા નાના નાના ક્લિનિક કરવા છે, જ્યાં જરૂરિયાતમંદ લોકોને માત્ર 10-15 રૂપિયામાં દવા મળી જાય અને એની પ્રાથમિક જે સારવાર થવી જોઈએ તે પ્રાથમિક સારવાર નજીવા મહામૂલ્યા દરે થઈ શકે એવી અમારી અપેક્ષા છે અને અમારી સેવાની ભાવના છે. બસ મિત્રો, વધારે નહીં કહું. અને જેમ જેમ અમને ડૉક્ટર મળતા જશે એમ અમે લોકો આ દવાખાના ખોલતા જશું. જૂનાગઢના અલગ અલગ 6 વિસ્તારમાં અમારે દવાખાના કરવા છે. એટલે જો આ મીડિયાના માધ્યમથી ને એ ડૉક્ટર સુધી આ વાત પહોંચે, બસ અમારી આ જ વિનંતી છે. અસ્તુ.
ચેરિટેબલ ટ્રસ્ટ અને તેમના અધ્યક્ષો દ્વારા આજે જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9માં એક રાહત દરના હોસ્પિટલ ખોલવામાં આવેલું છે અને આ હોસ્પિટલની અહીંયા ખૂબ જરૂરત હતી, તો આ હોસ્પિટલને ખોલવા બદલ શક્તિ ચેરિટેબલના દરેક સદસ્યોને તેમજ ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે, તો આમના માટે ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ.